આજે અમે આપને ભાવનગરમાં બનેલી એક ઘટના વિશે જણાવીશું. ગઈકાલે પાનવાડી એમ કે જમોડ વિસ્તાર નજીક ધારિયા સાથે એક યુવાન વાહન ચાલકોને રોકી તેની પાસેથી પૈસા ઉઘરાણી કરતો હતો, જેને લઈને સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો હતો. ત્યારે ત્રણ ઈસમો દ્વારા તેને મેથી પાક આપ્યો હતો, પરંતુ પોલીસને બોલાવી પોલીસે તેને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. નમસ્કાર, બી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મેહુલ હરસોરા. ગઈકાલે ભાવનગર શહેરના પાનવાડી વિસ્તારમાં આવેલી જમોડ સ્કૂલ પાસે એક ચોંકાવનારી ઘટના બની હતી. વિજયભાઈ ત્રિકમભાઈ ગોંડલિયા નામના વ્યક્તિએ રાહુલ ઉર્ફે ટીટી નામના ઈસમે જાહેરમાં રોકી અપશબ્દો બોલી અને પોતાની પાસે રહેલા લોખંડના ધારિયા વડે ધાક ધમકી આપી હતી. આટલું જ નહીં, રાહુલ ઉર્ફે ટીટીએ વિજયભાઈની બાઇકમાં તોડફોડ કરી નુકસાન પહોંચાડ્યું હતું. આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં લોકોમાં રોષ જોવા મળ્યો હતો. ખુલ્લેઆમ જાહેરમાં આ પ્રકારનો આતંક મચાવનાર વ્યક્તિ સામે કાર્યવાહી કરવાની માંગ ઉઠી હતી. આ ઘટના બાદ પીડિત વિજયભાઈ ગોંડલીએ તાત્કાલિક પોલીસ ફરિયાદ નોંધાવી હતી. ભાવનગર પોલીસે આ મામલાને ગંભીરતાથી લીધી અને તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. સરાજાહેર ખુલ્લા હથિયાર સાથે આતંક ફેલાવનાર રાહુલ ઉર્ફે ટીટીને નીલમબાગ પોલીસે આજરોજ અટકાયત કરી કાયદાનું ભાન કરાવ્યું હતું. BE NEWS સાથે જોડાયેલા રહો. વધુ સમાચાર માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.